હા હા,
આપે ભારતીય જનતા પાર્ટી છોડી દીધી?
બિલકુલ.
અને કારણ?
બસ કારણ વિચારધારા નથી મળતી એટલે છોડી દીધી.
તો શરૂઆત પણ તમે હમણાં વર્ષ પહેલા જ કરી હતી, ત્યારે વિચારધારા મળતી હતી?
બેન, અમે આખી જિંદગી લડ્યા. અમારી ઉંમર આજે 98 વર્ષ થઈ ગઈ. ત્યારે અમને કોઈ મીડિયા નહીં પૂછતું હતું. જ્યારે અમે થોડુંક આ એ કર્યું, બે વખત ધારાસભ્ય અમે બન્યા ને ખાલી bjpમાં જોડાયા અને આજે છૂટા થયા ત્યારે આપ પૂછો છો.
હમ. ના, અમે તો સવાલ ત્યારે પણ પૂછતા હતા.
એટલે કહેવાનો મતલબ તમારા પ્રશ્ન માટે નથી પણ મીડિયા માટે વાત કરું છું. ત્યારે અમારું કોઈ મીડિયમ નહીં કોઈ પૂછતું હતું.
ત્યારે પણ તમે જ્યારે બીટીપીને bjpમાં મર્જ કરી ત્યારે પણ તમને એ જ સવાલ પૂછ્યો હતો કે
ના ના, મર્જ નથી કરી બેન. અમે bjp બીટીપી મર્જ જ નથી કરી રહ્યા.
તો હવે શું કરશો? હવે mahesh vasava કઈ પાર્ટીમાં તો?
અમે સ્વતંત્ર છીએ અત્યારે.
અને આદિવાસી હક માટે લડશો હજી?
હા હા, તો હા, લડ્યા છે ને લડતા રહીશું ને બેન.
આદિવાસી.
અમે અમારી મારા ફાધર અમારા આખી જિંદગી લડ્યા, અમારા બાપ દાદા લડ્યા હોય તો અમે કેમ નહીં લડી શકીએ?
અચ્છા, અને છોડવા પાછળનું કારણ શું? વિચારધારા સિવાય પણ વચ્ચે તમે ત્યાંની સુગર ફેક્ટરીને લઈને મુદ્દો ઉપાડ્યો હતો, એમને પણ તમારા ઘણા મનમોટાવ આવતા હતા સામે.
હમ હમ ના, સુગર ફેક્ટરી માટે નહીં, અમે સિંચાઈ માટે બી અહીંની લડ્યા છે, વિસ્થાપિતો માટે લડ્યા છે.
પણ હવે છોડવા પાછળનું કારણ શું?
એટલે
તમને કોઈ પદ ના આપ્યું એ પણ એક કારણ હોઈ શકે?
ના, પદની તો અમને ક્યાં જરૂર છે? અમે વગર પદે કોઈ પાર્ટીમાં જોડાયા વગર અમે અમારું પદ મેળવી ચૂકેલા છે. રાષ્ટ્રીય અધ્યક્ષ અમે બન્યા છે, અમે બે વખત ધારાસભ્ય બન્યા છે. આમાં તો અમે સ્વતંત્ર માણસ છે, અમને પદની કોઈ જરૂર નથી ને.
હમ. તો મનસુખભાઈ સાથે વાત થઈ, વસાવા સાથે?
હા,
mansukh vasava સાથે આપની વાત થઈ હતી કે આપ પાર્ટી છોડી રહ્યા છો?
ના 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 ના, અમારે કોઈને પૂછવાની જરૂર નથી ને. મનસુખભાઈ અમારા આદરણીય છે, સંસદ છે, હે ને જનરલ સીટ પર ચૂંટાય છે અહીં ગાડી ભરૂચમાં.
હમ.
હા, એ અમારા આદરણીય છે અને અમે લડીએ છીએ એટલે મનસુખભાઈ ચૂંટાય છે. એમાં ક્યાં અમે ખોટું બોલીએ છીએ એમાં?
છોટુભાઈ એ શું કીધું? છોટુભાઈ સાથે વાત થઈ આ બાબતે તમારી કોઈ?
હમ
છોટુભાઈ સાથે વાત થઈ?
છોટુભાઈ અમારા ફાધર છે, અમારા આદરણીય છે, આધુનિક બિરસા છે.
હા,
હમ
પણ એમ તમારી કોઈ વાત થઈ? તમે છોટુભાઈ સાથે ફરીથી રાજનીતિમાં જોડાશો?
અમારી રીતે તો જોડે જ છીએ, ફાધર કુટુંબ રીતે જોડે છીએ, એમાં ક્યાં વાંધો છે?
પણ એમની જે ભારતીય આદિવાસી પાર્ટી જે છે એની અંદર તમે જોડાશો બાપમાં?
જોડાવાનો તો ક્યાં સવાલ છે? આજે તમે રાજસ્થાનમાં જાઓ, મધ્યપ્રદેશમાં જાઓ, તો આજે એકબીજાના જોડાયેલા જ છે ને. મધર ફાધર કોઈ કોંગ્રેસમાં હોય, કોઈ ભાજપમાં હોય, કોઈ, પણ અમે અમારી રીતે લડીએ છીએ.
હવે તમે શું કરશો આગળ? તમે તમારા રાજનીતિ વિશે વિચાર્યું છે, રાજનીતિક ભવિષ્ય વિશે?
અત્યારે તો અમે ખેતી કરીશું અહીં.
સારું મહેશભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.